જી સર.
જી.
જામનગરમાં તમને બધાને ખબર છે કે એક શિક્ષિકા જે આત્મહત્યા કરી હતી આના જે સાઈચા ગ્રુપ છે આના ત્રાસથી, અને આના પછી એ આના જે વકીલ હતા હારૂન પાલેજા, હારૂન પાલેજાના એ જે સાઈચા લોકો છે આને દ્વારા આનો મર્ડર કરવામાં આવેલ હતો. અને આના ભાગરૂપે અને કાયદો અને વ્યવસ્થા બની રહે એટલા માટે આજ જામનગરમાં જે આપણે ડિમોલિશનની ડ્રાઈવ જેએમસી તરફથી જે ચાલેલી છે, આના ભાગરૂપે આજે મહેબૂબ સાઈચા અને ટોટલ લગભગ છે ને આસપાસની જે પ્રોપર્ટી છે આના ડિમોલિશનની પ્રક્રિયા ચાલુ છે. અને જે લોકો કાયદો વ્યવસ્થાને હાથમાં લે અને આમ જે મહિલાઓ છે મહિલાઓને હેરાન કરે અને જે આપણા સમાજના જે એડવોકેટ હોય આના જે મર્ડર કરી નાખે, मैं आपको कह रहा हूं कि ऐसे लोगों को हम ध्वस्त कर देंगे। कायदों और व्यवस्था के अंदर रहते हुए, कानून का पालन करते हुए ऐसे लोगों को मिट्टी में मिलाएंगे और किसी भी प्रकार से ऐसे लोगों की जो कायदा और व्यवस्था बिगाड़ने की हम ऐसे लोगों को परमिशन नहीं देंगे। અને આ લોકોનો ત્રાસ એટલો વધારે વધી ગયો છે કે અહીંયા કોઈ આ જે એરિયા છે આમાં કોઈ પઢા લીખા કોઈ માણસ રહી ના શકીએ અને એટલી બધી હેરાનગતિ એ લોકો કરે અને 30-30 ટકાના વ્યાજ પર એ લોકો પૈસા આપે. અને તમે અત્યારે જે જોઈ રહ્યા છો, આ જે જમીન છે આ સરકારની છે અને એક એનઆરઆઈની છે. એનઆરઆઈ અને એક આપણે એનઆરઆઈ માણસની જમીન પર એવી રીતે એ લોકો કબજો કરીને અને એટલો મોટો મકાન બાંધી લે અને પછી આપણે જે સમાજના જે મહિલાઓ છે આને હેરાન કરે અને સમાજના જે આપણે એડવોકેટ હોય આને એ લોકો એટલા બ્રુટલ તરીકેથી મારી નાખે, તો એવા લોકોને ક્યારેય છોડવાના ના હોય. અને કાયદાના દાયરામાં રહેતા આપણે રહીને અને એવા લોકોને અમે લોકો ધ્વસ્ત કરીએ અને એવા લોકોની બધા ને જમીદોજ કરીએ અને નેસ્તાબૂદ કરીએ એવા લોકો. અને એવા લોકોને અમે ક્યારેય પણ જામનગરની કાયદો વ્યવસ્થા બગાડવાની પરમિશન ના આપીએ. આના ભાગરૂપે આજ આપણા માનનીય જે ગૃહમંત્રી શ્રી, માનનીય આપણા મુખ્યમંત્રી શ્રી જે જામનગરમાં આવ્યા હતા અને આવીને જે રીતે સ્પષ્ટ એ સૂચના આપી હતી કે કોઈ પણ ગેંગને ના આપણે ચલાવીએ. અને આને પછી એ લોકો એટલી હિંમત કરી છે કે આપણા એક જે સમાજના જે વકીલ હતા, વકીલનો હારૂન જે પાલેજા હતા, આનો એ લોકો મર્ડર કરી નાખ્યું. આના માટે અને સ્પષ્ટ હું જામનગર પોલીસ વતી પણ આ લોકોને કહું છું કે અમે લોકો કાયદાના દાયરા में रहते हुए ऐसे लोगों को हम मिट्टी में मिलाएंगे, बिल्कुल इनको नहीं।
સર, આજે કેટલી જગ્યા ખુલ્લી કરવામાં આવી છે?
આજે ટોટલ 6 જે જગ્યા છે, 6 જગ્યાના ડિમોલેશનની પ્રક્રિયા ચાલુ છે.
કેટલા હજાર ફૂટ જગ્યા?
આ બહુ મોટી જગ્યા છે, વિશાળ જગ્યા છે, તમે જોવો છો, અને લગભગ 10થી 15 કરોડના આસપાસનું ટોટલ આની કિંમત હશે.